નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો THE BR 24 NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. મૂળનિવાસી એકતા મંચ દ્વારા સતીશ પટેલ અને વિજય શાહ વિરુદ્ધ લેખિત ફરિયાદ કરજણના મુખ્ય ચૂંટણી અધિકારી સમક્ષ કરી. કરજણ નગરપાલિકાની ચૂંટણીના વોર્ડ નંબર 7માં ભાજપના ઉમેદવારોને જીતાડવા માટે યોજાયેલી વોર્ડ નંબર 7ની જાહેર સભામાં વિવાદિત નિવેદનો સામે આવ્યા છે, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ અને કરજણ બેઠકના પ્રભારી અને vadodara શહેર ભાજપ ચૂંટણી ઇન્ચાર્જ વિજય શાહ ચૂંટણી સભામાં એવા નિવેદનો આપ્યા છે. જિલ્લા ભાજપા પ્રમુખ સતીશ પટેલે સભાને સંબોધતા સીધી ધમકી આપી હતી, જો કે વોર્ડ નંબર 7ના ભાજપાના ઉમેદવારોને મત નહીં મળે અને જો મતદારોએ દગો કર્યો તો તેમના મકાનો તોડી પાડવામાં આવશે. તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે ભાજપના ચારેય ઉમેદવારોને જીતાડશો તો એકેય મકાન તૂટવા નહીં દઉં. બીજી તરફ કરજણ નગરપાલિકાની ચૂંટણીના પ્રભારી અને vadodara શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ પણ જાહેર સભાને સંબોધતા વિવાદાસ્પદ નિવેદન આપ્યું હતું. તેમણે મોહમ્મદ યુસુફ સિંધી પર આક્ષેપ કરતા કહ્યું હતું કે મોહમ્મદ યુસુફ સિંધીએ 1 લાખ, 1.5 લાખ અને 2 લાખમાં સરકારી પ્લોટો વેચીને મોહમ્મદ નગરી ઊભી કરી છે. ડોક્ટર વિજય શાહે જાહેરાત કરી હતી કે આવનાર સમયમાં મોહમ્મદ નગરીને રામનગરી બનાવવાનું કામ ચૂંટાઈને આવનાર વોર્ડ નંબર 7ના ઉમેદવારો કરશે. જેથી આજ રોજ મૂળનિવાસી એકતા મંચના અધ્યક્ષ એડવોકેટ મિનેશ પરમાર દ્વારા રજિસ્ટર એડી મારફતે ગુજરાતના મુખ્યમંત્રી અને રાજ્ય ચૂંટણી પંચ સમક્ષ લેખિત અરજી કરવામાં આવી છે અને કરજણના મુખ્ય ચૂંટણી અધિકારીને લેખિતમાં અરજી રૂબરૂ આપીને જાહેર સભામાં બેફામ વાણીવિલાસ કરનારા, લોકશાહીની હત્યા કરનાર ભાજપના બંને હોદ્દેદારો વિરુદ્ધ કાર્યવાહી કરી ગુનો દાખલ કરવામાં આવે એવી રજૂઆત કરવામાં આવી છે.
કરજણ નગરપાલિકાની હાલમાં ચૂંટણી ચાલી રહી છે. ભારતીય બંધારણ પ્રમાણે દરેક પક્ષને પોતાનો પ્રચાર કરવાનો અધિકાર છે, પરંતુ એ પક્ષના હોદ્દેદાર જવાબદાર વ્યક્તિએ કઈ રીતે બોલવું, કઈ રીતે પ્રચાર કરવો એ શીખવું જોઈએ. કારણ કે ગત રોજ રવિવારના રોજ વોર્ડ નંબર 7ની અંદર ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ સતીશભાઈ પટેલ તથા શહેર પ્રમુખ વિજય શાહ જેઓએ મતદારોને ધાકધમકી આપી છે, મતદારોને ડરાવવાનો પ્રયાસ કર્યો છે અને કે જો ભાજપને મત નહીં આપે તમારા ઘર તોડી નાખીશું, તો એ હોદ્દેદારને કઈ રીતે અધિકાર મળે કે એ જાહેરની અંદર આવા બેફામ વાણી વિલાસ કરે? એ તદ્દન ખોટું છે, લોકશાહીની હત્યા છે અને આ દેશ બંધારણના મારફતે ચાલે છે, કોઈ પાર્ટીના મારફતથી ચાલતો નથી. એટલે મારે આજ રોજ રાજ્યના મુખ્યમંત્રીશ્રી તથા રાજ્ય ચૂંટણી પંચને બાય આરપીડીના માધ્યમથી લેખિત રજૂઆત કરી છે અને આજે પ્રાંત સાહેબને પણ આવેદનપત્ર પાઠવ્યું છે. અને મારી માંગણી છે કે આ બંને નેતા વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી ફરી કોઈ પણ રાજકીય પક્ષના માણસો આવી અભદ્ર વિવાદિત ટિપ્પણી ના કરે, એવી મારી રજૂઆત છે આજરોજ.